વાવાઝોડાને લઈને કોર્પોરેશન તંત્ર સતર્ક બન્યું છે. મ્યુનિસિપલ કમિશનરે જમીન મિલકત શાખાને આદેશ આપ્યા છે. ઊંચા અને જોખમી હોર્ડિંગ્સ ઉતારી લેવા સૂચના આપવામાં આવી હતી. વાવાઝોડાને લઈને કોર્પોરેશન તંત્ર સાબદું થયું છે. મ્યુનિસિપલ કમિશનરે જમીન મિલકત શાખાને આદેશ આપ્યા હતા. ઊંચા અને જોખમી હોર્ડિંગ્સ ઉતારી લેવા સૂચના આપવામાં આવી હતી. અત્યાર સુધી શહેરમાં 80થી વધુ હોર્ડિંગ્સ ઉતારવામાં આવ્યા છે. હોર્ડિંગ્સની એજન્સીઓ સાથે પણ કમિશનરે બેઠક યોજી હતી. તમામ એજન્સીને 3 દિવસમાં ઊંચાઈ ઘટાડવા સૂચના આપી હતી.
vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી ગતિમાં છે, જેમાં હોર્ડિંગ ઉતારવાનું પણ એક કામગીરી છે. એટલે જે હોર્ડિંગ્સ વલનરેબલ છે અથવા વધારે પડતા ઊંચા છે, એ બધા હોર્ડિંગને કાઢવા માટે અને એમને ઉતારી એની હાઇટ રિડ્યુસ કરવા માટે અમે અમારા લેન્ડ એન્ડ એસ્ટેટ વિભાગથી કાર્યવાહી થયેલી છે. જોડે જોડે જે પણ એડવર્ટિઝમેન્ટ એજન્સી છે એમની પણ એક મિટિંગ થઈ છે. એમને પણ અમે સૂચના આપી છે અને નેક્સ્ટ 3 ડેઝમાં એ બધા જ હોર્ડિંગો કાઢી દઈ અને એના જે સ્ટ્રક્ચર્સ છે એની હાઇટ પણ ઘટાડવા માટેની અમે સૂચના આપી છે. એની કાર્યવાહી ગતિમાં છે.
સ્ટ્રક્ચરના કોઈ રિપોર્ટ માંગે છે?